મિત્રો, આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને એને અંત સુધી જરૂરથી સાંભળજો. ભાવનગર રાજકોટ હાઈવે પર આવેલી એક હોટલ પર પીઆઈ પટેલ બપોરનું ભોજન લેવા જઈ રહ્યા હતા. ખાખી યુનિફોર્મ, કાળા ગોગલ્સ અને મોઢામાં સિગરેટના ધુમાડા કાઢતા પીઆઈ પટેલ જીપની ડાબી સાઈડ પર બેઠા હતા. કોન્સ્ટેબલ રાઠોડ જીપ ચલાવી રહ્યા હતા. રસ્તામાં આગળ જતા કાળકાવાડી વિસ્તાર પાસે એક બાઇક પડેલું જોયું. પીઆઈ પટેલે રાઠોડને કહીને જીપ ઊભી રખાવી. તેઓ ઝડપભેર નીચે ઉતર્યા અને નજીક જઈને જોયું તો એક બાવીસ વર્ષનો યુવાન આશરે રોડની બાજુમાં આવેલ ખાડિયામાં પડ્યો હતો. ખાડિયામાં આવેલા પથ્થર સાથે એનું માથું અથડાયું હશે એવું અમાન કર અનુમાન કર્યું. યુવાનના માથા પાસે ખાસ્સું એવું લોહી પણ વહી રહ્યું હતું. અનુભવી પીઆઈ સમજી ગયા કે કેસ ફેલ છે. એમણે માથા પર ટોપી અને આંખો પરથી ગોગલ્સ ઉતાર્યા. સિગારેટ એક બાજુ નાખીને પોતાના મોબાઈલ પરથી એકસો આઠને ફોન લગાવ્યો. થોડી વાતચીત કરીને તે બાઇક પાસે આવ્યા. આજુબાજુ કોઈ જ નહોતું. ખેતરોમાં પણ કોઈ દેખાતું નહોતું અને આવા બપોર ટાણે ખેતરોમાં હોય પણ કોણ, કારણ કે સાવ મોડું વરસ વરસ હતું. આ વખતે આજુબાજુ ટહેલતા ટહેલતા પટેલે નિરીક્ષણ કર્યું. બાઇકની પાછળ આવેલી લાઇટો તૂટી ગયેલ હતી અને કેરિયર અને નંબર પ્લેટ પણ સાવ જ વળી ગઈ હતી અને બાઇક લગભગ વીસ ફૂટ ઘસડાઈને માઇલસ્ટોનના ખૂંટા સાથે અથડાઈ હતી અને ત્યાંથી આ યુવાન ખાડિયામાં ફંગોળાયો હોવો જોઈએ અને ત્યાં પથ્થર સાથે અથડાયો હોવો જોઈએ અને હેમરેજ પણ થયું હોવું જોઈએ અને પાછળથી કોઈ એને જોરદાર ટક્કર આપી હોય તો જ બાઇક આટલું ઢસડાય, આવા તાર્કિક તારણ પર તે આવ્યા હતા. બાઇકની એક બાજુ એક થેલી ટીંગાડેલી હતી. એ થેલી એણે રાઠોડ પાસે બાઇકમાંથી કઢાવીને જોયું તો એમાં ત્રણ ખાનાનું ટિફિન હતું અને શાકનો રસો થોડો ઢોળાયેલો હતો. થોડી વારમાં એકસો આઠ આવી. સાથોસાથ પત્રકાર મકવાણા પણ આવી પહોંચ્યા. એ અરસામાં એક કોન્સ્ટેબલ આવ્યો અને પીઆઈ પટેલે જાતે ફરિયાદી બનીને એફઆઈઆર લખાવી. પંચનામું થયું. ઘટના સ્થળે બીજું કોઈ સાક્ષી તો હતા નહીં, એટલે પેલા યુવાનની લાશને એકસો આઠમાં ગોઠવીને યુવાનના ખિસ્સામાંથી દૂર ફંગોળાયેલો મોબાઈલ પણ જડ્યો અને યુવાનના ખિસ્સામાંથી એક પાકીટ, એમાં બારસો રૂપિયા જેવી રકમ હતી અને એક ડોશીમાનો ફોટો હતો.
ઉપરના ખિસ્સામાંથી એક કાર્ડ મળ્યું. Dinesh Balabhai Nayak, constable of Indo Tibetan Border Security I T B S. હા, યુવાન ઇન્ડિયન આર્મીમાં હતો. યુવાનની લાશને એકસો આઠમાં લઈ ગયા ત્યારે પીઆઈ પટેલ અને બાકીના બંને પોલીસ કર્મીઓ એ યુવાનને સલામી આપી. રાઠોડ, જીપ પાછી પોલીસ સ્ટેશન પર લઈ લે, આજ જમવાનો મૂડ જતો રહ્યો છે, પીઆઈ પટેલે ખિન્ન અવાજે કહ્યું. તે જીપમાં પડેલા પેલા ટિફિન તરફ જ જોઈ રહ્યા હતા. એ ટિફિન તેને બેચેન બનાવી રહ્યું હતું. યસ સર, કહીને રાઠોડે જીપને પાછી પોલીસ સ્ટેશન તરફ વાળી મૂકી. પોલીસ સ્ટેશન પર પહોંચીને પટેલે પહેલું કામ એ કર્યું કે પેલા યુવાનના મોબાઈલ ફોનમાંથી છેલ્લે આવેલ ફોન લગાડ્યો. સામે યુવાનના મિત્ર રાકેશે ફોન ઉપાડ્યો. વાતચીત થઈ. વિગત જાણીને તે ધ્રુસકે ને ધ્રુસકે રોઈ પડ્યો. વાતચીત દરમિયાન પટેલને જાણવા મળ્યું કે એના મિત્રને ત્યાં મળવા જતો હતો. આર્મીમાંથી રજા મૂકીને હજુ બે દિવસ પહેલાં જ એ દાદીમાને મળવા આવ્યો હતો. એકાદ કલાકમાં તો એ યુવાનનો મૃતદેહ પોસ્ટમોર્ટમમાંથી આવી ગયો અને પેલો મિત્ર પણ આવી પહોંચ્યો હતો. તે ચોધાર આંસુએ રડ્યો. પીઆઈએ પૂછ્યું કે દિનેશ તમને મળવા આવવાનો હતો તો પછી ટિફિન લઈને કેમ આવતો હતો? સહેજે પ્રશ્ન ઇન્સ્પેક્ટરના મનમાં થયો. સાહેબ, એને એના દાદીમાના હાથનું ખાવાનું ખૂબ જ ગમતું. એ જ્યાં પણ જાય ત્યાં લગભગ ટિફિન લઈને જ જતો. અને આમેય લશ્કરમાં હોય એને ઘર પ્રત્યે આવો લગાવ તો હોવાનો જ. એ ડુસકા ભરતો બોલ્યો. જરૂરી વિધિ કરીને પીડીઆઈ પટેલ તે મૃતદેહને લઈને એના દાદીને સોંપવા જવા રવાના થયા. સાથે રાકેશને પણ લીધો. જીપમાં બેસતી વખતે પણ તેણે પેલા ટિફિન તરફ જોયું. કેમ જાણે આજે તેને ટિફિન વારે વારે યાદ આવતું હતું. દિનેશના પિતા અને માતા શું કરે છે? જીપમાં જ પટેલે પૂછ્યું. સાહેબ, દિનેશ ત્રણ વર્ષનો હતો ત્યારે જ એના પિતાજીનું અવસાન થયેલ અને તેની માએ વર્ષ દિવસ પછી બીજા લગ્ન કરી લીધા હતા. એક વર્ષ સુધી તો એની માએ દિનેશને પોતાની પાસે રાખ્યો હતો, પણ જેવી ઓતીમાને ખબર પડી કે ત્યાં દિનેશને કોઈ બરાબર નથી સાચવતું, એટલે ઓતીમાએ દિનેશને લઈ આવ્યા. હું અને દિનેશ સાથે ભણતા સાહેબ. એ કોઈની સાથે બોલતો નહીં, ખૂબ ગરમ સ્વભાવનો હતો, પણ મારો ખાસ મિત્ર હતો.
રાકેશ ભીની આંખે બોલ્યો. પટેલને વિગતો મળી કે દિનેશની દાદીમાનું નામ ઓતીમા છે. સાહેબ, એ હંમેશા હાઈસ્કૂલે આવે ને ત્યારે ટિફિન લઈને જ આવે. એની દાદીમા જે બનાવે એ એને ખૂબ જ ભાવે અને ગમે. એક વખત તો અમે ત્રણ દિવસ જૂનાગઢ ગયા તોય દિનેશ તો ત્રણ દિવસના ઢેબરા લઈને આવેલો, સાથે સૂકી ભાજી પણ ખરી. શિક્ષકોએ અમને ખૂબ આગ્રહ કર્યો કે બધા બાળકો સારી હોટલમાં જમે છે, તું એક વખત તો જમ. પણ એ તો એકનો બે ના થાય અને ધરાહાર ના જમે તે ના જ જમે. આટલો બધો એણે દાદીમા તરફ પ્રેમ હતો. સાહેબ, ખૂબ જ સારો છોકરો. જ્યારે આર્મીમાં લાગ્યો ત્યારે હું જ એને છેક જૂઠીમધ ઉત્તરાંચલમાં મૂકવા ગયો હતો, પણ ત્યારે પણ એ ઘરેથી ભાતું જ બાંધી લીધેલું. મેં પણ ઘરેથી જ બનાવેલું લીધું. રસ્તામાં એણે બહારનું કશું જ ના ખાધું. રાકેશ સ્મરણો વાગોળતો હતો. ગાડી ઉબડખાબડ રસ્તા પર ચાલતી હતી. પટેલ અને રાઠોડને હવે પૂરો રસ પડતો હતો. તે આર્મીમાં ગયા પછી દિનેશને જમવાનું શું થયું? ત્યાં એને જમવાનું તો નહીં ફાવ્યું હોય ને શરૂઆતમાં? પીઆઈ પટેલે વાતનો દોર આગળ લીધો. હા સાહેબ, મને પણ એ જ ચિંતા હતી કે દિનેશને ત્યાં ટકશે નહીં. એણે એની દાદીમા સિવાય કોઈના હાથનું ભાવતું નહીં અને ખાતો પણ નહોતો. પણ તમે નવાઈ પામશો, ત્રણ દિવસ પછી એનો ફોન આવ્યો, એ ખુશ હતો. મેં જમવાની વાત કાઢી તો એ કહે, યાર રાકેશ, જમવાનું તો ખૂબ સારું અને હવે તો અમે ભારત માતાને ખોળે અને મા જે આપે એ જમી લેવાનું. જીવનમાં રાકેશ એક વાત યાદ રાખજે કે ક્યારેય પણ માએ બનાવેલી ખાવાની વસ્તુને અબખવડવાની નહીં, અવગણવાની નહીં. માનું ખાવાનું તો ભાગ્યશાળીને જ મળે અને મારે તો હવે બે માં, એક ઓતીમાં અને બીજા ભારતમાં. મારી ચિંતા તું ના કરતો રાકેશ, અહીં હું ભારતમાંને ખોળે અને ત્યાં આવું તો ઓતીમાને ખોળે. રાકેશે વાત કરી. તેના ચહેરા પર ગંભીરતા હતી. પીઆઈ પટેલની મુખમુદ્રા ચમકી ઉઠી હતી. ગામ આવી ગયું છેવાડે. આવેલી ઘરની પાસે ત્રણ ચાર ડોશીઓ બેઠી હતી. જીપમાં જ રાકેશે કીધું, સાહેબ, પેલા ધોળા સાડલાવાળા છે ને, એ જ દિનેશના દાદીમા ઓતીમાં. એકદમ ઊંચા અને કાઠાળા ઓતીમાં, હાથમાં કાંઈક ચોપડી જેવું હતું. અનુભવની થપાટો સામે અડીખમ એવો તેજોમય ચહેરો. માડીના કપાળમાં પટેલી કચ કરચલીઓમાં કરુણા ઝળકતી હતી. સિત્તેરની આજુબાજુ પહોંચેલા ઓતીમાં હજી પણ કડે ધડે દેખાતા હતા.
સાહેબ, તમે વાત કરજો, હું નહીં કરી શકું, પ્લીઝ. રાકેશ ગળગળો થઈ ગયો. પીઆઈ પટેલે પરિસ્થિતિ સમજી ગયા. એણે રાકેશને ખભે હાથ દબાવ્યો. જીપ ઊભી રહી. ધૂળની ડમરીથી વાતાવરણ ધૂંધળું બની ગયું. ધૂળની ડમરીઓ બેસી ગઈ. પીઆઈ પટેલ હળવેકથી ઉતર્યા, પોતાનું ગળું સાફ કર્યું. એના ધબકારા વધી ગયા. જ્યાં ઓતીમાં બેઠા હતા ત્યાં બે હાથ જોડીને તેઓ બોલ્યા, જય શ્રી કૃષ્ણ માડી, તમે જ્યોતિમાં? હા સાહેબ, કંઈ કામ હતું? માડીના ચહેરાનો પણ ચિંતાની આછી રેખાઓ ડોકાઈ આવી અને બરાબર એ જ વખતે ડ્રાઈવર અને રાકેશે દિનેશનો મૃતદેહ જીપના પાછળના ભાગમાંથી બહાર કાઢીને નીચે મૂક્યો ને માડી પરિસ્થિતિ પામી ગયા. માં, હિંમત રાખજો, ઈશ્વરની આગળ આપણું કાંઈ ના ચાલે. માં, તમારો દીકરો ભગવાનને ઘેર ગયો છે માં. કહેતા કહેતા પટેલ નીચે બેસી ગયા. બીજી બે ડોશીઓએ ઓતીમાને પકડી રાખ્યા અને ઓતીમાએ કલ્પાંત શરૂ કર્યું. કાળ મીંડ પથ્થરોને પણ ઓગાળી નાખે તેવું કલ્પાંત. રાઠોડે રાકેશને પકડી રાખ્યો તો એ પણ હિપકા ભરતો રહ્યો. ગામ તરત જ ભેગું થઈ ગયું. બધાના મોઢા પર ગમગીની છવાઈ ગઈ. ગામની સ્ત્રીઓએ ઓતીમાને સાંત્વના આપી. આમ તો પીઆઈ પટેલ આવા કામે ક્યારેય આવ્યા નહોતા. નોકરી દરમિયાન અસંખ્ય હત્યા અને અકસ્માતો એમણે જોયા હતા, પણ આજ કોણ જાણે એની પણ આંખમાંથી આંસુડા સરી પડ્યા હતા. ગામ આખું સ્મશાન યાત્રામાં સામેલ થયું અને ઓતીમાના કુટુંબમાં તો કોઈ હોતું જ નહોતું. અંતિમ વિધિ પતાવીને પીઆઈ પટેલ પાછા ઓતીમાને ઘરે આવ્યા. માડી સામે હાથ જોડીને ધરપત આપીને જવાબમાં ઓતીમા બોલ્યા, સાહેબ, આમ તો જ્યારથી એનો બાપ મરી ગયો ત્યારથી મારો દિનેશ અડધો તો મરી જ ગયો હતો, પણ એ બિચારો મારે સહારે અને હું એને સહારે જીવતી હતી. બાકી જેણે જુવાન જો દીકરો ગુમાવ્યો હોય એ માં લગભગ તો જીવી જ ના શકે. સાહેબ, દિનેશ મારો હેવાયો હતો. એ લગ્નની ના પાડતો હતો. બસ એક તમન્ના હતી કે દેશનું રક્ષણ કરવું, એટલે જ ફૌજમાં જોડાયો હતો. પીઆઈ પટેલ નીચે બેઠા માડીના બે હાથમાં લઈને આશ્વાસન આપ્યું અને ઊભા થયા. રાકેશ ત્યાં જ રોકાઈ ગયો. રાઠોડ અને જીપમાં ગોફાયા પટેલ બંને જીપ ધૂળની ડમરી ઉડાડતી ઉડાડતી પોલીસ સ્ટેશન તરફ જતા રહ્યા હતા. સાંજે પટેલની જમવાની પણ ખાસ ઈચ્છા થઈ નહીં. રાઠોડને અને બીજા પોલીસવાળાને કીધું કે તમે ગાડી લઈને જમી આવો.
એટલે એ ગયા પછી પીઆઈ પટેલ ચેમ્બરમાં એકલા પડ્યા અને અચાનક તેને પેલું ટિફિન યાદ આવ્યું. હજુ પણ એ ટિફિન પોલીસ સ્ટેશનના એક ખૂણામાં આવેલા એક ટેબલ પર જેમ ને તેમ પડ્યું હતું. અચાનક જ પટેલ ઊભા થયા, ટિફિન પાસે ગયા. ટિફિનની એક બાજુ ઢોળાયેલ શાક રસો જામી ગયો હતો, પણ અંદરથી શાકની એક ખૂબ જ સરસ સુગંધ આવતી હતી. પટેલે ટિફિન ખોલ્યું. આખી ડુંગળીનું શાક હતું, સાથે જુવારનો રોટલો હતો, તળેલી કાચળી અને ગુંદાનું અથાણું હતું. પટેલે એક બટકું રોટલું તોડીને શાકમાં બોળ્યું અને મોઢામાં મૂક્યું. વાહ, એ જ સ્વાદ! એની બા પણ આવું જ શાક બનાવતા. અને એ યાદ આવતા જ પટેલની આંખમાં જળજળિયા આવી પડ્યા. એણે ટિફિન બાજુમાં મૂક્યું ને બે પગને બાજુની ખુરશી પર લંબાવીને એ પોતાની ખુરશી પર લાંબા થયા અને ભૂતકાળમાં સરી પડ્યા. પીઆઈ પટેલનું આખું નામ પંકજ ચિમનલાલ પટેલ. આમ તો પટેલનો દીકરો પીઆઈ થયો હોય એવી એના ગામની તો પ્રથમ ઘટના હતી. નોકરીની શરૂઆતથી જ બાહોશ અને નિષ્ઠાવાન, પણ લગ્ન કરવામાં થાપ ખાઈ ગયા. એક શ્રીમંતની રૂપાળી છોકરીને પરણવાનું પટેલને ભારે પડી ગયું. એની પત્ની શ્વેતા એકદમ રૂપાળી અને એકદમ એના બાપ પર ગયેલી. શ્વેતાના પપ્પા એક મોટા બિલ્ડર હતા, પણ એક તુંડ મિજાજી વ્યક્તિ હતા. શ્વેતામાં પણ વારસામાં ગુણ ઉતર્યા હતા. લગ્નના ચાર માસમાં જ પટેલને થયું કે આ પસંદગી ખોટી થઈ ગઈ છે, પણ હવે શું થાય? ધીમે ધીમે એણે શ્વેતાને સુધારવાનો પ્રયત્ન કરી જોયો, પણ સુધરે એ પહેલાં શ્વેતા સાની. અને આમેય બાપના બે નંબરી પૈસાથી બગડેલી પ્રજા લગભગ સુધરતી નથી. શ્વેતાને ગામડે રહેવું તો ગમતું જ નહીં. વાર તહેવારે પણ પંકજ એકલો જ પોતાના ઘરે જતો. મમ્મી પપ્પા પણ સમજી ગયા કે ઘરની થાંભલી જ વાંકી છે, એમાં એનો દીકરો પણ શું કરે? પોતાના સાસુ સસરા આવે એ શ્વેતાને જરાય ગમે નહીં. આવે તો મોઢા બગાડે અને વાસણ પણ પછાડે, કંઈક ધતિંગ આદરે. જેની એ વિસ્તારમાં હાંક વાગતી એ પીઆઈ પટેલ ઘરે આવતા ત્યારે જ બીવે. પોતાની પત્નીથી જ બીવું પડતું. ઘણાની પત્ની હેરાન કરે તો લોકો ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પર જાય, પણ પીઆઈ પટેલ ક્યાં જાય? ઘણીવાર એણે સાસુ સસરાને ફરિયાદ પણ કરી જોઈ, પણ જેમ વાલ, વટાણા કે પાપડી લખણના સરખા જ હોય એમ સાસુ સસરાએ પણ પંકજને જ ગચકાવી નાખ્યો. ના કહેવાના શબ્દો કીધા અને પછી તો શ્વેતાના નખરા જ વધી ગયા. પીઆઈનો શરૂઆતનો પગાર તો શ્વેતાના મેકઅપમાં જ ખર્ચાઈ જતો હતો. પૈસા ઘટે તો એના બાપા મોકલી દેતા અને શ્વેતા તો પાછી કહે પણ ખરી કે પત્નીને રાજી ના કરી શકો ને તો લગ્ન જ ના કરાય. મૂંગા મોઢે સાંભળી લે પટેલ, અને ફરિયાદ પણ કરવી હોય તો જાય ક્યાં? શ્વેતા આખો દિવસ લગભગ એ બીજા અધિકારીની પત્ની જોડે શોપિંગમાં જ હોય. એના બિલ્ડર બાપના ચાર હાથ હતા શ્વેતાના માથે અને એટલે જ એણે ચાર ચાર ડેબિટ કાર્ડ આપ્યા હતા પોતાની દીકરીને. અને આમ ધીમે ધીમે પીઆઈ પટેલના માતા પિતા આવતા જ બંધ થઈ ગયા. એ પણ દુઃખી હતા કે પોતાના દીકરાનું દુઃખ જોઈને. એવામાં એના પપ્પાનું અવસાન થયું. ગમે તેવી નઠારી બાઈ હોય પણ પોતાના સાસુ કે સસરાના અવસાન વખતે તો મલાજો જાળવે જ. પણ શ્વેતા તો ખાલી રૂપાળી જ, ઉપર શોભા ને નીચે ઘોબા જેવું જ. એ ન તો ગઈ અંતિમ વિધિમાં કે ના તો એના બાપે ફોન કરીને ખબર પણ પૂછી. પીઆઈ પટેલ વીસ દિવસ ગામમાં રહ્યા. પાપાનું કારજ પતાવ્યું અને પોતાની માતાને લઈને શહેર પાછા આવ્યા. પોતાના ઘરમાં સાસુ રહે એ શ્વેતાને ના ગમ્યું. એણે પીઆઈ પટેલને રોકડું પરખાવી દીધું કે જો તે આ બલા કેટલા દિવસ રોકાવાની છે આ ઘરમાં? એ બલા નથી, મારી મા છે અને તારી સાસુ છે, સારી રીતે વાત કર. પીઆઈ પટેલે ત્યારે એને જણાવ્યું હતું. એ જે હોય તે, હું કોઈના ગોલાપા નથી કરવાની, નવરીની નથી કાંઈ હું. હું મારા બાપનું રજવાડું મૂકીને આવી છું, મારી રીતે જીવવા માટે આવી છું. બાકી આ ડોશીનો ઢસરડો કરવા હું કાંઈ નવરી નથી. એના મારે એના માટે જો એમ બહુ હોય ને તો વૃદ્ધાશ્રમ ઘણા છે, ત્યાં મૂકી આવો. અને હા, પૈસા ન હોય ને તો મારા બારા બાપા આપશે, એની પાસે ઘણા છે, સમજ્યા? સટાક સટાક સટાક. પીઆઈ પટેલનો હાથ જે ઘણા સમય પહેલાં ઉપડવો જોઈતો હતો એ અંતે ઉપડી જ ગયો ખરો. શ્વેતાના ગાલ પર પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક થઈ ચૂકી હતી. ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયો લાલ. અને ગુસ્સાથી ફાટેલ ધુમાડા જેવી શ્વેતા એના બિલ્ડર બાપને ત્યાં ગઈ. એનો બાપ સમસમી ગયો. એણે ફોન લગાવ્યો અને આ બાજુ પટેલનો બાટલો પણ બરાબર ફાટેલો હતો. ફોન પર સામસામી ગાળાગાળી થઈ. કમિશનરને મળીને શ્વેતાના બાપે ફરિયાદ કરી કે મારી ફૂલ જેવી દીકરીને ત્રાસ અપાય છે. મહિલા આગેવાનો આવ્યા. છાપામાં સાચી ખોટીઓ સ્ટોરીઓ ઊભી થઈ અને ચકચાર મચી ગઈ.
અને અંતે આ કેસ ડીવાયએસપી જાડેજાને સોંપાયો. જાડેજાએ વિગતો જાણી. પટેલને પૂછ્યું કે શું કરવું છે? સાહેબ, મારે એને જોઈતી જ નથી. મારી બાને બલા કહે છે એ ઘર, એ મારા ઘરમાં ના હોય એવું એનું કહેવાનું છે. પટેલે કીધું, પણ આમાં ઉપરથી દબાણ છે પટેલ. એ જેલના સળિયા પાછળ મોકલવા માંગે છે તમને અને તમારા માતાને પણ. ડીવાયપી એસપી જાડેજાએ કહ્યું, તો જેવા ભાગ્ય મારા અને મારી માતાના. પીઆઈ પટેલ ભાંગી પડ્યા. જાડેજા જોઈ જ રહ્યા. એને વાતમાં સચ્ચાઈ લાગી. બીજા સ્ટાફવાળાને પણ પૂછ્યું અને ગામમાંથી પણ અભિપ્રાય આવ્યો. જાડેજા સમજી ગયા કે એક સાચો પોલીસવાળો ખોટી રીતે ભેખડે ભરાઈ ગયો છે અને એનું લોહી ઉકળી ઉઠ્યું. રડોમાં પટેલ, હવે જે છે ને હું શું? આમ કહીને મારતી જીપે જાડેજા ગયા અને એમણે શું કર્યું એ તો ખબર નથી. કેસ કેસના ઠેકાણા રહ્યો. મહિલા મંડળવાળાએ વાવટા સંકેલી લીધા. પંદર દિવસમાં ડાયવોર્સ પેપર પર શ્વેતાની અને પીઆઈ પટેલની સહી થઈ ગઈ. બધા આરોપ પાછા ખેંચાઈ ગયા ચૂક્યા હતા. અને આમેય કહેવાય છે કે જો પોલીસ સાચી થાય ને તો ભલભલાના ચબરબંધી હોય ને તોય એના ભૂક્કા કાઢી નાખે, પણ પોલીસ સાચી થાય તો જ. પટેલે જાડેજાનો આભાર માન્યો અને પટેલની વિનંતીને ધ્યાનમાં લઈને તેની બદલી શહેરથી દૂર કરી દીધી. પીઆઈ પટેલ તેની માતા સાથે ખુશ હતા. માતા એને જમવાનું બનાવી દે અને કદાચ દૂર જવાનું થાય તો એને ટિફિન બનાવી દેતી. બે વર્ષ તો પીઆઈના ખૂબ આનંદમાં ગયા. પણ હજુ બે માસ પહેલાં જ એની માતાનું અવસાન થયું હતું અને ત્યારથી પીઆઈ પટેલ પાછા એકલા થઈ ગયા હતા. બહાર હોટેલમાં જમી લેતા હતા. સાહેબ સૂઈ ગયા? રાઠોડે કહ્યું અને પીઆઈ પટેલ આંખો ખોલી. રાતના અગિયાર થવા આવ્યા હતા. હજુ ટિફિન ત્યાં જ પડ્યું હતું. બે પોલીસ અને રાઠોડ જમીને પાછા આવ્યા હતા. પટેલ ઊભા થયા, મોઢું ધોયું, ટિફિન સાફ કર્યું, એક સિગારેટ સળગાવી. બીજે દિવસે સવારે તે પાછા દિનેશને ગામ ગયા. ઓતીમાને મળ્યા, આર્મીને રિપોર્ટ કર્યો અને પોતે દસ દિવસની રજા મૂકીને દિનેશની બધી વિધિ પતાવી. ગામ આખું પીઠ પીઆઈ પટેલને અહોભાવથી જોઈ જ રહ્યું. એક દિવસ પીઆઈ બોલ્યા, બા, તમે મને દરરોજ ટિફિન બનાવી દેશો? હું બધો ઘર ખર્ચ ઉપાડી લઈશ. બા, હું તમારો દીકરો બનીને રહીશ. એકબીજાના સહારે જીવન વિતાવીશું. એમ કહીને પોતાની આખી કહાની કહી દીધી.
ઓતીમાની આંખો પણ ભરાઈ આવી. એ સહમત થયા અને પછી દરરોજ ઓતીમા પેલું ટિફિન બનાવી દે છે. એ જ્યારે ટિફિન બનાવે ત્યારે નજર સામે એનો દીકરો હોય છે અને પટેલ ટિફિન જમે ત્યારે એને ભોજનમાં એને એની માતાનો ચહેરો દેખાય છે. જીવન જીવવા માટે ધન દોલત કરતાં જો કોઈનો નિસ્વાર્થ સહારો વધારે ઉપયોગી હોય છે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર હંમેશા બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટનાઓ પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આપ આપ સૌનો દિન રાત શુભ રહે. ધન્યવાદ.